રૂપિયા 80,000 લે. મેં કીધું ભાઈ આટલામાં તો એક વ્યક્તિનું લગ્ન થઈ જાય, બેન્ડને આપીએ એટલામાં થાય કે નહીં થાય? મેં કીધું ભાવ ઓછો રાખો, તમારું ડીજે ઓછું રાખો, ગાયન ઓછા ગાઓ, કલાકારો ઓછા રાખો, પણ થોડો ભાવ નોર્મલ કરો. તો એ લોકોએ પાછા કોઈ સાંસદે આપ્યું કે ભાઈ ચૈતરભાઈ આ વિરોધ કરે છે. અલા ભાઈ, મારો વિરોધ નથી. હું મારા ઘરે જેટલી વાર પ્રોગ્રામો થાય, ઉર્વીબેનને પૂછી લીજો, દરેક પ્રોગ્રામમાં હું આદિવાસી કલાકારોને જ બોલાવું છું. હું ક્યાંય કોઈનો વિરોધ કરતો નથી, પણ અમને 2 લાખ નહીં પોહાતા યાર. અમારા બાજુના બધા ગરીબ છે, એ બાજુના કદાચ માલદાર હશે તો 2ના 3 લાખ આપી દેજો, અમને વાંધો નથી, પણ અમારા વિસ્તારમાં બેન્ડ અને ડીજેના ભાવ પણ ઓછા કરજો, એ બધાને વિનંતી કરું છું. ને યુવાનોને ખાસ, તમારો ટાર્ગેટ તમારી નોકરીનો છે. 11 વાગ્યેથી નાચો જથર વથર જથર વથર. હમણાં તો મારી બહેનો પણ આ ખભા પર ચડીને નાચે છે, બરાબર. આ આપણી સંસ્કૃતિ નથી ખભા પર નાચવાની, આપણી સંસ્કૃતિ ઝોલી વાગીને નાચવાની છે, બરાબર છે. એટલે આપણી સંસ્કૃતિને પણ આપણે જે દિવસે ભૂલી જઈશું ને, તે દિવસે આપણે આદિવાસી તરીકે તમારે સાબિત કરવા માટે ફાફા પડી જવાના છે. આજે ત્રણ ત્રણ પેઢીના દાખલા માગે છે, 14 14 જાતના પુરાવા માગે છે કે ભાઈ તમે આદિવાસી છો કે કેમ? મારી વાત ખોટી છે કે સાચી છે? આજે જાતિનો દાખલો કઢાવવા જાજો, આપણા બાપ દાદાઓ અહીંયા મરીને જતા રહ્યા, દેવ બની ગયા, પણ આજે પણ આપણે આદિવાસી તરીકે સાબિતી માગે છે, 14 જાતના પુરાવા માગે છે, ત્રણ ત્રણ પેઢીના પુરાવા માગે છે કે તમે આદિવાસી છો કે કેમ? આવનારા દિવસો એ દૂર નથી કે આપણી લગ્ન વિધિ, પૂજા વિધિ, આપણી મરણ વિધિ, જન્મ વિધિ બધી સાબિતી કરવી પડશે. એટલા માટે જ હું તમને વિનંતી કરું છું કે આપણી સંસ્કૃતિ પણ જાળવો, આપણી પરંપરા, આપણી રૂઢિ પ્રથા, આપણી પૂજા વિધિ. આપણે સૂર્યને પૂજતા હતા, ચાંદને પૂજતા હતા, આપણે વાયુ, નદી, નાળા, પહાડ, ઝાડ, વાઘ બધાને પૂજતા હતા, એને પણ આપણે ભૂલવાનું નથી. ત્યારે જ આપણી પ્રકૃતિ સાથેનો નાતો આપણો અજળ રહેશે. તો મિત્રો, વધારે વિશેષ નથી કહેતા. આજે તો સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો, છતાંય મારા મિત્ર જગદીશભાઈ હોય, નિરંજનભાઈ હોય, ડોક્ટર જયરામભાઈ હોય, તમામ મિત્રોને મળીને આજે આનંદ થાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.